નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. હવે મિત્રો, આ આપણે એક પહેલા રાઉન્ડની માહિતી આપવાની છે કે જે બે હજાર ઓગણીસનું વર્ષ જે શરૂ થશે ત્યારે પહેલો રાઉન્ડ ક્યારથી ગણાશે અને ત્યાં સુધીમાં શું શું ઘટનાઓ બનવાની છે તેની ખાસ આપને આ વિડીયોની અંદર માહિતી આપવા માગું છું. પણ સૌપ્રથમ તો એક આપને સૂચના એ પણ આપવાની છે, કેમ કે જેમ જેમ ચોમાસું નજીક આવશે તેમ દરેક આપણા મિત્રો મારા વિડીયો જોવાનું ચાલુ કરશે. પણ ઘણા બધા મિત્રોએ ખાસ ધ્યાન એ રાખવાનું છે કે આપણે ગયા વર્ષથી જ વિડીયો મૂકવાનું ચાલુ કર્યું છે, એટલે ઘણી વખત એવું પણ બની શકે કે તમે વિડીયો સર્ચ કરો ત્યારે મારો જૂનો વિડીયો ગયા વર્ષનો પણ તમને કદાચ સર્ચમાં આવી જાય અને જોવામાં આવી જાય. તો ખાસ આપણે વિડીયોની તારીખ જોઈ લેવી કે કઈ તારીખે મૂકેલો છે. અને આ વિડીયોમાં તો હવે આ નવું વર્ષ ચાલુ થયું છે બે હજાર ઓગણીસનું, તો આપણે વિડીયોમાં જ હું તારીખ આપી દઈશ. જે આપ વિડીયો જોતા હશે તો પણ આપણે બે હજાર ઓગણીસની તારીખ દેખાશે. એટલે ખાસ કરીને જેમાં બે હજાર ઓગણીસની તારીખ દેખાય એ જ આપણો વિડીયો આ વર્ષનો ગણવો, બાકી જૂના વિડીયોને કારણે કોઈ ભ્રમિત ન થવું. તો ખાસ હું આપને જણાવી દેવા માગું છું કે હવે જે આપણે ચોમાસાની વાત છે એમાં ઘણા બધા વેધર એનાલિસિસ, જેની અંદર અમેરિકન વેધર ફોરકાસ્ટ એજન્સી અને ઓસ્ટ્રેલિયન ફોરકાસ્ટ વેધર એજન્સીએ જે જણાવ્યું છે કે ભારતીય દરિયાની અંદર કે જે આપણું ઇન્ડિયાનો દરિયાઈ પટ્ટી છે તેની અંદર અલનીનોની અસર જોવા મળશે. તો એ વાત પણ ખરી છે, જેના ઘણા બધા આપણા વ્યુઅર મિત્રો પણ મને પૂછતા હતા કે પરેશભાઈ, અલનીનોની શું પરિસ્થિતિ સર્જાશે અને આપણા ગુજરાતને કેવી અસર કરશે. તો હું અહીં આપને ખાસ જણાવી દેવા માગું છું કે એ અલનીનોની વાત તો મેં લગભગ બે ત્રણ મહિના પહેલાં પણ વિડીયોમાં કરેલી હતી અને છેલ્લા એક મહિના પહેલાં પણ મેં એક વિડીયોની અંદર અલનીનોની માહિતી આપેલી છે, જેની અંદર હું આજે આપને આની અંદર આ વિડીયોમાં પણ બતાવવા માગું છું કે અલનીનોની અસર ભારતના દરિયામાં થશે અને ભારતના અમુક ભાગોમાં અલનીનોની અસર થશે, પણ જેની અસર ગુજરાતમાં જોવા નહીં મળે કે ગુજરાતના ચોમાસા ઉપર એની કોઈ અસર થવાની નથી. ખાસ કરીને વાત કરવા જઈએ તો ઉત્તર ભારતના અમુક રાજ્યોની અંદર અલનીનોની અસર થશે અને અલનીનોને કારણે ત્યાં ઉત્તર ભારતના અમુક રાજ્યોની અંદર ચોમાસું નબળું થશે. બાકી એકંદરે ચોમાસું સારું છે. અને ખાસ કરીને ગુજરાતની વાત કરવા જઈએ તો ગુજરાતની અંદર પણ ચોમાસું ખૂબ સારું થવાનું છે અને સૌરાષ્ટ્રની અંદર પણ ચોમાસું સારું રહેશે, એટલે સમગ્ર ગુજરાતમાં ચોમાસું આપણે સારું ગણી શકીએ. પણ હજી ચોમાસું ચાલુ થાય તે પહેલાં હજી એકથી બે માવઠાની પણ સંભાવનાઓ છે અને જ્યારે માવઠું થવાનું છે એની પણ હું થોડા દિવસ અગાઉ આપને માહિતી આપી દઈશ. અને ખાસ કરીને વાત કરવા જઈએ તો ગરમીની, તો ગરમી પણ હવે બસ એકથી બે દિવસની અંદર ટેમ્પરેચર ઊંચું જવાનું ચાલુ થશે અને લગભગ હું માનું ત્યાં સુધી કે આજે જે સોળ તારીખ થઈ છે તો લગભગ સત્તર અઢાર તારીખથી ગરમીનું પ્રમાણ વધશે અને બાવીસ તારીખ સુધી ગરમી ખૂબ પડશે અને બાવીસ તારીખથી ફરી એક વખત થોડુંક હવામાનમાં પલટો આવશે અને બાવીસ તારીખ પછી તાપમાન થોડુંક નીચું આવશે અને એ બે ત્રણ દિવસ તાપમાન નીચું રહેશે અને એ પછી ફરીથી પાછું તાપમાન ઊંચું જશે અને ઉનાળો એક ભયંકર સ્વરૂપ લેશે. અને ખાસ કરીને હવે વાત કરીએ છીએ પ્રી મોન્સૂન, તો પ્રી મોન્સૂન ઘણી વખત ટાઈમમાં ફેરફાર થતો હોય છે અને ઘણી વખત પ્રી મોન્સૂનમાં જ વાવણી થઈ જતી હોય છે. પણ આ વખતે જે પ્રી મોન્સૂનની અસર થશે તે જૂન મહિનાની સાત અને આઠ તારીખે બે દિવસ સુધી એની અસર રહેવાની છે. અને એ બે દિવસ દરમિયાન ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારોની અંદર છૂટાછવાયા ઝાપટા પડશે, એટલે કે સમગ્ર નહીં પણ છૂટાછવાયા ઝાપટા પડશે. અને એ પ્રી મોન્સૂન દરમિયાન કોઈ પ્રકારની વાવણી લાયક વરસાદ થવાની સંભાવનાઓ નથી. અને ખાસ તો વાત એ છે કે પ્રી મોન્સૂનનું એક રાઉન્ડ પતી જાય પછી થોડા દિવસ જતાં જ લગભગ ઓગણીસ તારીખની આસપાસ એક સારો એવો વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે કે જે ઓગણીસ જૂન બે હજાર ઓગણીસ એની અંદર ખાસ કરીને આપણે એક વરસાદનો સારો એવો રાઉન્ડ જોવા મળશે, જેની અંદર સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત એટલે કે સમગ્ર ગુજરાતની અંદર વાવણી લાયક વરસાદ થશે. અને માઇનોર બાય ચાન્સ કુદરતી રીતે કોઈ અમુક વિસ્તાર બાકી રહીએ તો એને એના માટે નેક્સ્ટ રાઉન્ડની જ રાહ જોવી પડશે. પણ એના એના માટે લગભગ હું માનું ત્યાં સુધી અમુક જ વિસ્તાર કદાચ બાકી રહે, મોટા ભાગના વિસ્તારોને આવરી લેશે. એટલે ઓગણીસ જૂને આપણે એક વાવણીનો પાક્કો વરસાદ ગણી શકીએ છીએ અને એ પાક્કો વરસાદ પણ સારો એવો ગણી શકીએ છીએ. મારા માનવા પ્રમાણે ત્રણ ઇંચથી લઈને પાંચ ઇંચ સુધીનો ઓગણીસ જૂનથી લઈને બાવીસ જૂન સુધીમાં વરસાદની સંભાવનાઓ છે. અને વિશેષ જે બીજા રાઉન્ડ છે એ ક્યારથી ચાલુ થાય અને કેવી કેવી અસરો થશે, કેટલા ઇંચ થશે, જેની માહિતી હું આપને નેક્સ્ટ વિડીયોમાં આપીશ. અને આપ સૌ મિત્રોને હવે વિનંતી છે કે આ અન્ય રાઉન્ડ જોવા માટે અમારો નેક્સ્ટ વીડિયો જોવો અને જે મિત્રો નવા આવ્યા હોય તેને પણ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી અમારો નેક્સ્ટ વીડિયો પણ આપ સુધી પહોંચી શકે. વિશેષ કોઈ માહિતીની જરૂર હોય તો ગમે ત્યારે અમારા કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરજો. રજા આપશો. ધન્યવાદ.